દુબઈ જોઈએ, ઉપર જોઈએ એટલી વસ્તુ આવે છે.
મારી વાત સાંભળે છે? મારે મારી માં અમારે તો મારી માં આવું નતું બનાવતી. તાર તો તારી મમ્મી આવું બનાવતી હતી એટલે તું
કેમ છે બેટા, મજામાં ને?
તું આમ ઊભી રહે ને ભાઈ, બેટા બેટા કર્યા વગર નહીં.
માં ગલુડિયા મજામાં ને?
આપણો કોઈનો પક્ષ લેતા નથી, પણ એની મમ્મીને ઘેરથી નીકળ્યા ને ત્યારે એની મમ્મીને આવડતું નહોતું. એની મમ્મીને અમદાવાદ રહેવા આવ્યા, અમદાવાદ રહેવા આવીને છોકરાઓને મોટા કરવા હતા ને, એટલે કરવું તો પડે ને કંઈક, એટલે મજબૂરી હતી મમ્મી, એટલે મજબૂરી હતી એટલે એમને એ શીખ્યા.
શીખ્યો એ.
પછી તું ક્યાં ગયો હતો ઉઠી ઉઠીને સવાર સવારમાં? સવાર સવારમાં ઉઠીને ક્યાં ગયો હતો તું?
ખબર નહીં.
ધાબા ઉપર નતો ગયો? ધાબા ઉપર શું કર્યું?
કઈ નહીં કર્યું.
બેહી રહ્યો હતો?
પતંગ ચગાવેલો તો.
રમતો હતો, પતંગ ચગાવતો હતો કે બેહી રહ્યો હતો?
પતંગ ફાટી ગઈ, એકલો નતો ગઈ.
પતંગ ફાટી ગઈ? તે પછી શું કર્યું? પછી રમ્યા હતા? હે?
નહીં રહ્યો.
નહીં રમ્યા? આવું ના ચાલે તો.
ગુડ મોર્નિંગ, બધાનું સ્વાગત છે ભાઈ. તો કેમ છો મારી ફેમિલી? આવ્યો બધા મજામાં હશો? શરદી જબરજસ્ત થઈ, આ નાક તો ખુલતું જ નહીં, આ નાક ખુલતું નહીં, આ નાક ખુલ્લું છે.
હમ હમ
80% એનું નાક બંધ રહેશે અને 20% એનું નાક બંધ રહેશે.
હમ
એટલી બધી જોરદાર શરદી થઈ ગઈ છે ને, ગજબ નહીં, ભૂકા કાઢી નાખી એવી શરદી થઈ ગઈ છે.
તો શું પ્લાન છે સન્ડેનો?
હા, જ્યાં સુધી શરદીનું કોઈ ઠેકાણ ના રહે ત્યાં સુધી કોઈ પ્લાન નહીં, કારણ કે નાક જ બંધ છે ને, એટલે શું કરીએ હવે?
સન્ડેનો શું પ્લાન? આવું ના ચાલે. તે ઘરમાં રસોઈ નાક ખુલી જશે.
बस घर में अभी रहेंगे ना थोड़ी टाइम के लिए तो अभी नाक खुल जाएगा हमारा।
અને બહાર જશે તો બંધ થઈ જશે.
बाहर जाएंगे तो नाक तो पता नहीं क्या होगा, फिर ज़्यादा सर्दी हो जाएगी। बाहर कितनी धूल मिट्टी उड़ रही है, न जाने क्या क्या हो रहा है। बाहर इतने खड्डे हो गए हैं ना कि खड्डे में से इतनी खड्डे खड्डे गड्ढे हो या खड्डे हो, सब बाहर इतनी धूल मिट्टी उड़ रही है ना कि सब उसकी वजह से मेरी सर्दी, मेरा जुकाम, मेरा नाक बंद हो गया है।
खड्डे गड्ढे, खड्डे नहीं गड्ढे गड्ढे। हम्म हम्म
बहुत मिट्टी उड़ रही है,
બે
हम्म
पता ही नहीं चल रहा है कहाँ से यहाँ से निकलेंगे तो पता ही नहीं कौन से रास्ते से हम जा रहे हैं, क्योंकि जिस रास्ते से जा रहे हैं वहां पर आगे जाके देखेंगे तो वहां पर खुदा हुआ है, इधर खुदा, उधर वहां खुदा, उधर खुदा, कहाँ कहाँ नहीं खुदा।
બે
अभी तो गांधीनगर में पूरा खुदा खुदा ही है,
खुदेला
બધા વાલા.
सब जगह खुदेला खुदेला है।
खुदेला है, खोदेला खोदेला है सब जगह पे। <laughs> सारे गड्ढे गड्ढे सब जगह पर सरकार ने गड्ढे पाड़ पाड़ रखे, <laughs> गटर डाल डाल रहे इसलिए हमारे लिए अच्छा करे, लेकिन अभी हमको कष्ट हो रहा है।
साला इधर से निकले ना रास्ते में तो हाँ नहीं, वो गटर लाइन डाल रहे हैं ना, वो बड़ी वाली गटर लाइन डाल रहा है इसलिए हाँ दिक्कत हो रही है।
<laughs>
ये जिंदगी का वसूल यही है कि थोड़े टाइम हम क्या कहते हैं उसे, परेशानियां झेलनी पड़ेगी, लेकिन परेशानियां झेलने के बाद आपके लिए अच्छा ही है। अभी पूरे गांधीनगर में किसी भी जगह ज़्यादा बारिश होगी तो भी पानी नहीं भरा जाएगा, वो वाला।
हम्म। हाँ, हमारे गांधीनगर में पानी नहीं भरता।
सुबह सुबह में काजू का प्रसाद मिल रहा है हमें।
बस इसे तो बस पूरा दिन काजू चक्की चलती ही रहती है, चक्की चलती रहती है, लेकिन शरीर पे कुछ नहीं आता।
क्या?
शरीर के वैसा के ही वैसा। और हम थोड़ा खाएंगे, थोड़ा खाएंगे और आ जाएगा शरीर पे।
હેલો, કઈ બાજુ,
और ये ज़्यादा खाता है तो भी इसके शरीर पे नहीं आता।
કઈ જગ્યાએ?
पूरे दिन कबाट सब ढूंढता ही रहता है खाने में, क्या खाऊं क्या खाऊं।
મને નહીં ખબર.
<laughs> કેમેરા સીધા કરવા દો.
અલ્યા હોવાને એ કોણ ખાડો પુરાણો? હું કીધું કોણ કહું છે એમ
બોલો.
જય શ્રી રામ, હર હર મહાદેવ.
કે કોણ કોણ જાય છે,
અને
ગુડ મોર્નિંગ થોડી બોલાય, આપણે થોડી
કોણ કોણ છે જોડે?
હા, જય શ્રી કૃષ્ણ.
અંગ્રેજ છીએ.
અને આ શું ખાય તું?
કયું?
હા હા,
કાજુ તો ખાધું નહીં, હાલ નાસ્તો ના કરે પૌવાનો ને એનો.
અને જો રોટલો ભાઈ, રોટલો
હજુ ઊણો છે.
એ હારેડો કેટલો પહોંચે તમે?
ઓ ઊણો રે ગયો ઊણો.
બધા આવી ગયા?
હે.
ખાવું પડે ગળ્યું ખાવું.
અને આ ભાઈ જો રમી રહ્યા છે ગાડી, સવાર સવારમાં ગાડી રમી રહ્યા છે.
એ હારેડો આવે છે.
અને આ મેડમ તૈયાર ટ્યુશનની તૈયારી કરી રહ્યા છે.
પછી લેમ્બોર્ગિની રમવાનો.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ.
અલ્યા, મારે ટ્યુશન પર જાય છે.
ક્યાં જવાનું છે?
શું હે આપડો ધંધો?
ભણવાનું.
પછી મમ્મી.
ભણવાનું શું હોય?
એટલે જ.
મમ્મી.
હેલો, કેમ છો મારા ભાઈઓ ને બહેનો બધાને?
મમ્મી,
ગુડ
મોજે મોજ.
પછી રમવા, પછી લેમ્બોર્ગિની રમવાનો.
મોર્નિંગ બધાને.
પછી શું રમવાનું?
લેમ્બોર્ગિની.
લેમ્બોર્ગિની રમવાનું એમ?
મારે કેટલા લાંબા થઈ ગયા.
હવે જતા આવો, મારા ટ્યુશન ઉપર જવાનો ટાઈમ છે અત્યારે હવે.
હમ.
હેલો, કેમ છો મારા ભાઈઓ ને બહેનો? બધા મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય માતાજી. સ્વાગત છે તમારા બધાને મારા ચિડિયા ઘરમાં અને મારા ગોસ્વામી ફેમિલી બ્લોગમાં.
ખાવાનું ટેસ્ટિંગ કરાવી દેવાનું.
તો ભાઈ જો, બધા નહીં ધોઈ નાસ્તા પાણી કરી રહ્યા છે અને બધા બેસી ગયા છે. અને જુઓ, હા, રવિવાર છે એટલે બધો ઉઠાડો જ મોડો, અને પાછો બધો મોડો તો ઉઠું ઉઠું, પણ પાછો બધાને જટાઓ ધોવાની, એટલે કેટલી વાર થાય?
રવિવાર હોય એટલે બધા મોડા મોડા ઉઠે, એટલે બધું મોડું મોડું થાય. હમ. હમ.
11 વાગી ગયા કે 11 11:45 થયા.
11 નહીં, 11:45.
બોલો, 11:45 વાગી ગયા તો હજી તો નાવાનો પાર જ આવ્યો નથી બધાને.
11:45 વાગ્યા, 11:45 તો હજુ પત્યું.
બોલો, શું કરે ત્યાં
હમ. તે બે બાથરૂમ જવું કરો, એક બાથરૂમ પકડીને બે બે બાથરૂમમાં ફટફટ જતા રહે તો ફટફટ પાર આવી જાય.
તો ભાઈ આમાં ઉત્તરાયણ આવી છે, મકર સંક્રાંતિ, તો
હમ.
હું વાત છે?
બધાને કેવી તૈયારીઓ છે ઉત્તરાયણ
હમ. અમારા સાસુમાં બનાવવાના છે મમરાના લાડુ, તલની ચીકી, સિંગની ચીકી.
પતંગ ચગાવવા માટે કેટલી તૈયારીઓ છે બધાને? અને દોરી લાવો તો એવી લાવજો કે કોઈને નુકસાન ના પગે.
કાપી નાખો.
તો હેલો ગાઈસ, બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું અમારા ચિડિયાઘરમાં, ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. तो अभी अभी सुबह की शुरुआत हो गई है। अब हम बनाएंगे, क्या बनाएंगे?
ખાણો.
खाना। खाने में संडे का स्पेशल क्या है? लेकिन आज वो नहीं बनेगा, आज कुछ अलग बनेगा। आज दाल चावल बनेगा और
બને.
હા, બનેગા બનેગા.
<laughs> दाल दाल चावल बनेगा। हाँ, तो दाल चावल बनेगा, एक नहीं બે વસ્તુ બનાવવાની છે, दो चीज़ बनानी है। तो दाल चावल बनेगा और साथ में रोटी बनेगी। और शाम को हमने जो सब्जी बनाई थी वो उसको हम तड़का लगाएंगे, फिर खा लेंगे, ठीक है ना?
ठीक है, ठीक है, दौड़ेगा दौड़ेगा
चलेगा चलेगा कि दौड़ेगा? दौड़ेगा, चलेगा, दौड़ेगा दौड़ेगा।
दौड़ेगा दौड़ेगा।
अभी सब बच्चे जा रहे हैं ट्यूशन।
ભાગેગા ભાગેગા.
તો જે પીન હોય ને તો ભરાઈ દેવાય.
તો ગાઈસ, અત્યારે વિડીયોની તૈયારી ચાલુ રહી છે.
બસ.
બેટા, મજામાં ને?
તું આમ ઊભી રહે ને ભાઈ, બેટા બેટા કર્યા વગર નહીં.
માં ગલુડિયા મજામાં ને?
એક ગલુડી હુઈ ગયું છે તારું.
એટલે પેલો પોડાને ઉપર ઊંઘાડીને આવ્યો છે તે પિન તાર ભરાવાની છે.
ઉપર આવી ગયો.
તારા હુઈ ગયો છે ઉપર.
હવે તો આટલે એકાદી પિન ભરાઈ દે.
ઉપર હુઈ ગયો.
ભરાઈ દઈએ છે.
કોણ બોલ્યું?
એ ક્યાં જાય છે તું?
થોડી મોટી મોટી માર કબાટ નીચે કે હોય તો મોટી પીન પહેરવાની ચાલુ.
ના, એ ઉઠી જાય ભાઈ લો બેટા.
આ બહુ નાની છે.
મમ્મી, ત્યાં પિન આપો.
અહીંયા છે. હા, એક પિન લઈને અહીંયા ભરાઈ દઉં. બધું તો નહોતું આવડતું તોય બધા તમને કીધું, મમ્મી મને આ વસ્તુ નહીં આવડતી, મને ના આવડે તો મારા માને ફોન કર્યો છે ને યુટ્યુબ ખોલીને જોઈ લીધો છે. પણ તમને કોઈ દિવસ તમને કે છોકરાઓને એવું કીધું કે મને નથી આવડતું?
તે મને તો આ તમારે જે બનાવતા ને મને આવડતું નહીં.
તો બનાવવા ના આવડતું હોય તો આપણે ગમે તે રીતે અત્યારે યુટ્યુબ એ જિંદાબાદ, બધું છે, બનાવીને ખવડાવીએ છીએ ને.
આમાં તો જો યુટ્યુબ ઉપર જોતા,
મેં કોઈ દાડો એવું નહીં કીધું મને નહીં આવડતું, નહીં આવડતું.
આમાં તો જો યુટ્યુબ ઉપર જોતા આવડતું નથી, બરાબર?
ચાલ, આમ નવેલી રીલો બીલો જોતા તો આવડે છે.
એ તો આમાં હરદ્વાર
હા, લઈને તો બે આવો, તમને બતાવી મોબાઈલ.
એ હરદ્વાર જાય ને એટલે તમે બધા શીખાય કે મમ્મી આમ કરજો, ફોટા તો પાડવાના ના હોય, એટલે તમે
હા બા, અમને નતું આવડતું. અમે મારા મા બાપના કે શાક રોટલી દાળ ભાત ને ખીચડી આટલું જ શીખ્યા, પણ અહીંયા એમ કોઈ દિવસ એક વસ્તુ ના બનાવીએ તો મને કહો.
હા, એટલે તમે શીખ્યા. અમારે તો મારા મા ના પાડે એવું.
અમે ફોન ઉપર પૂછી લે કાં તો યુટ્યુબ ખોલીને જોઈ લઈએ.
અમારે તો મારી માએ એવું નથી.
અત્યારે તો યુટ્યુબ જોઈએ, ઉપર જોઈએ એટલી વસ્તુ આવડે છે.
મારી વાત વાપરાતા મારે મારી માં, અમારે તો મારી માં આવું નતું બનાવતી. તાર તો તારી મમ્મી આવું બનાવતી હતી, એટલે તે તારી મમ્મીને પૂછ્યું. અમારે મારી મમ્મી તો કઈ પૂછે.
હા, મારી માં આવું બનાવતી, પણ મારી માં આગળ કઈ અમે ઊભા નતા રહેતા, અમે ભણવા જતા, બીજું હતું.
અમારે તો મારી માને તો ભેંસો દોતો બાપડીને આવડતી હતી.
એક મિનિટ, હું ઇન્ટરફેર કરું છું તમારા બંનેના વચમાં.
તે
આપણો કોઈનો પક્ષ લેતા નથી, પણ એની મમ્મીને ઘેરથી નીકળ્યા ને ત્યારે એની મમ્મીને આવડતું નહોતું. એની મમ્મીને અમદાવાદ રહેવા આવ્યા, અમદાવાદ રહેવા આવીને છોકરાઓને મોટા કરવા હતા ને, એટલે કરવું તો પડે ને કંઈક, એટલે મજબૂરી હતી મમ્મી, એટલે મજબૂરી હતી, એટલે એમને એ શીખ્યા અને
શીખ્યો એ શીખ્યા.
હા, એ તો તમારો રસનો વિષય હોય, જો તમારે કરવો હોય તો બધું જ આવડે.
શીખીને છોકરા માટે શીખ્યા. હા, એટલે શીખ્યા, એટલે ધીમે ધીમે કરતાં કરતાં એમને આવડી ગયું, એટલે એ માસ્ટર બન્યા.
એ તો કોઈને આવડતું ના હોય.
એમની માસ્ટર ના બન્યા. મજબૂરી હોય ને તો બધું જ કરતાં શીખવું પડે,
બોલો, એ વાત સાચી છે, એ વાત સાચી છે, એ વાત
બરાબર ને?
તમે જો
સાંભળ્યું? એ વાત તાર કોની?
તો પછી ત્યારે આપણે એવું નહીં કહેતા કે સાસુનો પક્ષ લે છે, સાચી વાતનો પક્ષ લેવાનો માહી.
હા, એ વાત સાચી છે. હા, ના ના, સાચી વાત, એ વાત સાચી.
મજબૂરી હોય ને તો શીખવું એ પડે. મજબૂરીને મજબૂરી ના રખાય ને, મજબૂરીને તાકાત બનાવવાની હોય.
બધું જ. હા, પણ બકા અમારા વખતે આવું બધું હતું નહીં.
મજબૂરી હે.
કોણ હતું? કોણ હતું?
અમારા વખતે અમારા વખતે આવું બધું હતું જ નહીં બકા.
મજબૂરી.
એટલે અમારે જે આવતું તે ખાતા હતા અને અમારા છોકરા ખાતા હતા, બરાબર.
હા, એટલે વાત સાચી છે. હા, જો અમે આવો, જો
અમારા છોકરા જીતતા, અમારા છોકરા જીત કેવું કરતો.
ભૂખી ખાવી.
આવો, હું મમ્મીનો પક્ષ લઉં કે અમે એ વખતે ખાલી હરી ખડીને હુકડીને શીરો અને ભજીયા, આ ત્રણ જ વસ્તુ અમે ખાધેલી.
હા હા, તો તમારા મમ્મી.
લગ્ન કર્યા પછી અમને ખબર પડે કે આવું આવું માર્કેટમાં હોય, ભાજી પાવ હોય ને પુલાવ હોય ને.
કેમ કે ગામડામાં તો શું હોય?
હા ના, ગામડામાં તો હોય, ગામડામાં પણ જે મજા છે ને એ તો.
હા, પણ તમને મેં કોદા ના પાડી તમને કે છોકરાઓને કે મને નહીં આવડતું?
મજા આવે.
આવ્યો મારા મોઢા ઉપરથી
No, you are right.
હા, એ બરાબર,
But
કે મેં બગાડ.
શીખવું પડે એના માટે, બીજું કોઈ નહીં.
હા, શીખવું પડે.
શીખવું પડે ને.
બરાબર ને?
અમારે તો જો
માઈ તારે શીખવું પડે.
મારે તો
હા
હરીફરીના
શીખવાડું,
હા,
અમારે તો હરીફરીનો, અમારે તો જો હરીફરીનું સોના લદરકા ઉછેર્યા હતા
મારે તો શીખવાડું.
અને હાથ ધોયા ના હોય ને રોટલા બનાવી બેસી જાય.
પિયરમાં અને ચારના પોટલા. આ તો છે ભેંસો દોવા બેસતો હતો, ભેંસો દોતો હતો.
મારું મેં નહીં ખાધું તે
મેં ભેંસો દોઈ હતી, મેં દોઈ હતી ને, હું શીખી હતી?
હા, દોઈ. હા
નથી શીખી ને તોય દોઈ હતી ને, તો બસ.
હા, એ એક બે વખત બેઠી હતી ભાવના જોડે, કે ભાવના ચાલુ
તો પછી જો નહીં કહેતા, સમય સંજોગ બધાને બધું જ શીખવાડ દે, કોઈ
એ જ કહેતી કે મજબૂરી હોય તમે બેસી છે.
કે
શીખીને આવ્યું નથી, બધા અહીંયા આવીને જ શીખે છે.
નથી.
પણ અમારા વખતે આટલું બધું નતું બકા. એટલે અમારે તો જો મારે તો છોકરા અડધી રાતે કહેતો હતો, અડધી રાતે હું ઊઠું.
એ બધું તો ઠીક છે પણ
અને મને એ ખબર છે, જો હું હાલ મોહનથાળ માર બનાવતો ને હું જોઈ બનાવી શકું, પણ પછી છે ને કાયમ માટે નિકિતા જ બનાવશે એવું આવી જાય.
મોહનથાળ, હું એ બધું ઠીક છે. હું શું કહેવા માગું છું કે આ પત્યા પછી મન મોહનથાળ ખાવા મળશે કે નહીં મળે એ કોની પહેલાં?
મળશે.
બસ તો બસ.
ના, મમ્મી બનાવે છે, બનાવી તો દઉં, પણ મારી રીતાને શરદી થઈ ગઈ છે તો વધારે શરદી
ઉત્તરાયણ પછી
માં અમે તો જો માલપા બનાવતો હતો, પછી શીરો બનાવીએ, હુખરી બનાવીએ, પછી બટાકા વડો બનાવતો.
થઈ જાય બાપડાને.
અલા, ડ્રાઈવર ચો મૂક્યા?
ગાડી પાર્ક કરે.
ઓકે, ખબર નહીં હો, હું હમણાં હાલ જ બહાર આવ્યો ઘરમાંથી,
એટલે અમે આવું બધું બનાવતો હતો, બરાબર.
તો હુઈ ગયો છે અંદર.
હુખરી, શીરો, મોહનથાળ, અમૃત પાક ને બટાકા વડો. બટાકા વડો હતો અમારા વખતે તો બટાકા વડો, મેથીના ગોટા, માલુપુઆ, ઘરે
મજબૂરી.
અમારે તો એવું કશું આવડતું નતું.
માલુપુઆ.
મારા મમ્મીને ખાલી દાળ ભાત શાક રોટલી અને ખીચડી આવડતી હતી,
લાડવા, લાડવા, ફૂલવડી.
તો મમ્મી પહેલા જમાનાની બહારથી બહારથી પહેલા જમાનાની.
બાકી બધું પણ અહીંયા આવીને જાતે જ બધું જ બનાવતા શીખી ગયા ફોન કરી કરી.
આ વાત સાચી, અહીંયા આવીને વધારે શીખી રહ્યા.
હા, એ વાત સાચી છે
કારણ કે મમ્મી ઘેર તો જલ્દી બહુ ભાગમાં ના આવે તો શું ખીચડી મૂકવાની આવે, દાળ ભાત મૂકવાના.
મહેસાણા આટલું બધું નતું.
મારે તો વધારે શું આવતું ખબર? રોટલીના થક્કા જ બનાવવાના આવતા. હવે હારા પાસે પ્લેટફોર્મ પર બેઠી બેઠી રોટલી કરતી આવું.
મમ્મીની રોટલી તો વધારે પ્રેક્ટિસ હશે કરવાની.
ઘા કરીને બનાવી દે રે.
હવે હારા પાસે
હાલે હેડો, ગરમ ગરમ ચા આપી દો તારા પછી મોહનથાળ તો બનાવશે મમ્મી, બનાવે એ વાત નહીં લાગે તો મોહનથાળ બનાવે.
હા નહીં બળે ચા.
મોહનથાળ, મમરાન લાડવું, લાડવા, પછી સિંગની ચીક્કી.
ભાઈ. અભર્યું આમાં નણંદ આવ્યો હતો, બરાબર.
આપણી બેની વાતમાં ચાને ખોટું લાગ્યું ને તો ચા ફાટી જાય.
તને ખબર ના પડે કે ચા ફાટે, હું વાતો વાતો વડો કરું.
ચા ફાટી.
હવે એમાં શું નહીં નાખવાનું? કશું નહીં નાખવાનું, ગોળ નહીં નાખવાનો. અત્યારે ખાંડ બને છે.
અરે ગોળ જ નતો નાખ્યો.
નાખ્યો નતો પહેલા ફાટી.
પણ નાખ્યા પહેલા જ બંધ કરી દીધો ગેસ.
નાખ્યો જ નહીં ગોળ જ. કશું નહીં નાખ્યો તો હું સાંભળે છે?
ચમ એમ ખાટું થઈ?
ઊભી રહે. તો ગાઈઝ, અત્યારે બની રહ્યો મસ્ત મજાનો, શું બની રહ્યો?
મોહનથાળ. એટલે આ લોટ શેકાય છે. આમાં લોટ શેકાઈ ગયો છે.
હા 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 હા.
આમાં ઉતારી અને એને ચાસણી બનાવીએ. ભાઈ, અમારા છોકરા ચાંદ કે કે બા, તું મોહનથાળ બનાય, મોહનથાળ બનાય. ત્યાં લોટ પડી ગયો તો ક્યારનો એ તે કેટલા.
આટલો મોહનથાળ ને 3-4 દિવસ ચાલશે વધુમાં વધુ.
હા, ચાર ચાર ચાલો તો સારું જ તો. હા, મોહનથાળ સૂકા માવા જેવું લાગે ને.
આમ સૂકા માવા જેવો લાગે.
આ શેકાઈ ગયું, કમ્પ્લીટ છે.
દૂધ નાખી દે તો બની જાય.
આ કોક અને આ ઘી, આ ઘી હતું, આ ઘી ના માવો તો કોઈ ના બને.
દૂધ નાખી દે તો માવો બની જાય.
આ તો લોટ છે ચણાનો, એટલે દૂધ હોય તો માવો બની જાય. દૂધનો માવો બની જાય દૂધ વેડીએ તો. પણ આ તો
હા, તો એ તો કહું, આમાં દૂધ નાખી દઈએ તો માવો બની જશે ને.
ના બની જાય તો એ માવો બને ખરો, પણ આ લોટ આવી ગયો ને. જો, થઈ ગયો છે મસ્ત શેકાઈ. જો, ઉપર ઘી તો પેલી છે, આમાં કાઢી લઈએ. પછી ચાસણી કરીએ. એટલે ચાસણી બનાવી અને પછી મોહનથાળ ખાવો હોય તો કાલે આવી જજો. આમ રાતે તો તમને તકલીફ પર આવતો અંધારામાં, પણ કાલે સવારે આવી જજો ભાઈ મોહનથાળ ખાવા મારા ઘરે.
4 દાડા ચાલે એવું નહીં લાગતો.
તો અત્યારે રેડી થઈ ગયો છે આપણો ફર્સ્ટ ક્લાસ, આપણો ફેવરાઇટ મોહનથાળ. પણ અત્યારે શું બની રહ્યું મમ્મી?
આ તો ફુગ્ગા છે જો.
ફુગ્ગા બલૂન બની રહ્યા છે. બલૂન ચાસણી બને છે ચકાચક.
આ ચાણી બને છે, ચાણી. આમાં તૈયારી થઈ જશે ચાણીની.
ઓકે, ઓલ્ડ is gold. શું કહેવું મમ્મી? આ પાછળ થાળી પગમાં ના આવે. રુદ્રાક્ષ ખોલ દો.
જો, હજી ચાણી હજી થોડીક બાકી છે.
ઓકે.
એટલે મોટું કરાયું છે નહીં, એટલે તપેલામાં શેક્યું અને તપેલામાં ચાસણી બનાવી ત્યાં.
હા,
અને
હવે થઈ જાય પછી અંદર નાખવાનું છે.
લોટ શેકાઈ ગયો, લોટ મૂક્યો છે પહેલાં. આમાં ઇલાચી બેલાચી જાયફળ નાખીને મૂક્યો છે. અને આમાં
શું છે? તમ ખાલી?
પાછી આવી, એમને ખબર નથી.
ઓકે, તો ચલો બને પછી જોઈએ.
હા, બન્યા પછી જોઈએ ભાઈ. જો, આમાં તૈયારી છે, જો થાય છે ને.
હા, હવે કલર અંદર નાખી દીધો મમ્મીએ. આમાંથી બનાવી કલર.
મને તો શરદી થઈ જશે જોરદાર, પણ મોહનથાળ તો ખાવો જ પડે.
એટલે જ હું નથી બનાવતી કે તને થઈ ગયો એટલે હું નથી બનાવતી.
એ તો ચણાનો લોટ આવે ને મમ્મી, એટલે કશું ના થાય.
શું ચલો લોટાવો
કાલ જઈને દવા લઈ આવીશું ને એટલે વાંધો નહીં આવે.
માંથી બારોબાર ખોડ હોય.
ચણા બે ખાતા તો એક ખાઈશું મમ્મી, પણ ખાવો તો પડે ને. અને આ પતી જાય એટલે પછી બીજો હું લાવી દઈશ મારા માટે સ્પેશિયલ.
થઈ ગયો.
સુરત થી લાયા હતા.
શી ખબર.
મારે તો દૂધ ઉભરાશે.
અસલ
લા નાક મિક્સ કરવાનું છે તો હું મિક્સ કરીને પછી જઉં.
ઓહો,
કેટલી વાર છે મિક્સ કરવામાં?
આમ તૈયારી જ છે. મારા દૂધ મેલીશું એક બાજુ.
તો દૂધ બંધ કરી દો.
હા, દૂધ છે મારે,
હા, તો થવા દો તને.
પણ મારે આ બળે પાછું.
તો પછી તાર શું કરવું છે કે?
મારે આ બળે ને બગડે ના હારું. આ બંધ થાય થોડી વાર કરે, બરાબર.
હા બસ, તો પછી તાર મેં એ તો કીધું બંધ કરી દો.
પણ આ મારે બગડે ને.
લે રુદ્રાક્ષ, પકડ તો. આ ગોરે છે પડ્યો.
આને તેલ લગાવવાનું છે તો
ના, હું ચાસણી લાવ, તે લગાવ લગાવ ફટાફટ.
શું આવું કર્યું? મિક્સ ના હોય.
આ બધું આમાં નાખી દેવાનું. જુઓ તો હમણાં સટકી નીચે પડી જતું કરશો. એ પછી લઈ જવાનું, પેલા હલાવવાનું કરી દેવાનું, એટલે નાખીશું અલગ પકડીશું નાખીશું. મને આપી
મને કહો.
બોલો, કીધું તને
તો જો બાએ મોહનથાળ બનાવી દીધો છે સરસ મજાનો.
તૈયાર.
અને આ ભાઈ છે ને સરસ મજાનું બહાર જેવું મળે ને એવું કટિંગ કરી રહ્યા છે.
બતાય જો, જો બે મોહનથાળ જો, જો જો મોહનથાળ જો, જો
જો આ એને કટિંગ કર્યું, બહાર કટિંગ મળે એ રીતે કટિંગ કટિંગ કરી રહ્યા છે ભાઈ.
જો આ મોહનથાળ બની ગયો.
લે ધરાવતી હતા.
બસ બસ, ભગવાનના ભગવાન ધરા મેલા આને બધું કરી દે.
ખાવ, લે ખાઓ ખાઓ.
તે કર્યો છે એ આપ્યો એમ જ છે ભાઈ, મેં નહીં કે કર્યો.
હમ.
ચલો ગાઈસ, કેવો મોહનથાળ બન્યો છે?
કેવો છે જો?
હા, જો કેવું બન્યું બેટા?
મસ્ત. મેં ખાઈ લીધો તો તપેલી વાળો.
તપેલી વાળો ખાઈ લીધો. તો આ છે મોહનથાળ, આ મોહનથાળ છે અને આ મોહનથાળ ખાનારો છે. જોઈએ છીએ કેટલા દિવસમાં તો ગાયબ થઈ જાય છે.
આ આર્ટ છે અને આ આર્ટિસ્ટ છે.
આજ અમારો વધારો પેલી કરે છે બા, આ બનાય આ બનાય. મમ્મી કે અને બા કે તું મોહનથાળ બનાય. મારી મમ્મી બીજું બધું બનાવે, પણ બા મોહનથાળ તારે જ બનાવવાનો.
તો મોહનથાળ સ્પેશિયાલિસ્ટ સાસુમાં.
એટલે બોલો, એટલે ચાંદી બારનો ચારનો કહેતો હતો બા મોહનથાળ બનાય બનાય, તે આજ મુહૂર્ત આવ્યું એટલે બનાવ્યું.
તો કાલ નાસ્તો મોહનથાળ લઈ જવાનો? હા, તો
નાસ્તા ના લઈ જવાય.
તો લઈ જવાનો?
અમને પેલા ડ્રોઈંગ માટે લીધા, એટલી મજા આવી જાય ને.
તમે બનાવી ના.
આખો દિવસ તો જ ખાલી પેપર આપી નીચે જતા રહે.
પેપર આપીને ડાયરેક્ટ નીચે જતું રહેવાનું, આખો દિવસ તો પડી રહેવાનું. છોડાય અમને વહેલા રિસેસે, અમારા ઈચ્છા થાય ને તો ત્યારે ખાઈ લેવાનું.
તો શેના માટે રાખ્યા છે?
ડ્રોઈંગ માટે.
કેટલા જણા છો?
શેના ડ્રોઈંગ માટે?
કેટલા જણા છો?
સ્પોટ ડે ને.
લે કાવ્યા, કાવ્યા ચાલ લે.
સ્પોટ ડે આવે છે ને તેના બધા ચિત્રો દોરવા. સ્પોટ ડે આવે છે ને તેના ચિત્રો દોરવા.
બીજા ત્રણ ઓર્ડર આવી ગયા.
ત્રણ ઓર્ડર આયા.
તો વાત છે.
લે
હવે
દોરે કેટલા દોર્યા?
એક દિવસમાં આઠ ચાર્ટ દોડે.
કાવ્ય, લાય ડીશ આલો. તારે ડીશ લાય આલો.
હા,
એક દિવસમાં આઠ ચાર્ટ.
કાવ્ય, લાય ડીશ.
એટલે એકલા કેટલા જણ છો તમે?
એકલા જ છીએ અમે, બીજા બધા બેહી રહેવા આવે, કોઈ કરતા કે બગડી ગયું ને તો કે અમને બગાડ્યો, અને સારું છે ને કે અમે હતા.
ટાઈમ પાસ.
લે લાય, તાર ડીશ લાય.
તો દોરવા વાળો તું એકલો હોય છે? કોણ કોણ હોય છે?
ના, બે
બે જણા જોઈએ અમે, બાકી બધા બેહી રહ્યા, આટા
માય તારને કામ.
તો કહીએ કે બે એ રહે છે
મારો.
લે
અમે કીધું,
દરવાર એમ.
ખા.
ટીચર કે રાહ દે ને.
કે અમે બે જ દોરીએ છીએ, બાકી આ બે બે રહે છે, તો બધાને શું કરવા બે ભણો યાર, ખાલી ખોટું એમનું ભણતર બગડે.
નીચે બેસી. હા લે.
એટલે તે આવે ફરવા મળે ને.
હમ
ટાઈમ પાસ તો થાય ને એટલો
પણ આપણું નુકસાન થાય ને ભણવાનું.
થાય જ ને.
એ બધા ચો ભણવા વાળા છે,
હમ માપ બચારા એટલી મહેનત કરી ફી ભરતા હોય.
એમ ના સેટ થાય
નહીં આવતું.
તો ના ચાવન એમ ના આવે જો.
આવી જાય, આમ જ આવે. એ ના હોય તું અવરું મૂકી ને, તું અવરું મૂકી ના.
તેવું થઈ ગયું તો મૂકવાનું જ.
ના, અવરું મુકાય ના.
તો ફાઇનલી ગાઈસ, આ ઢેફો
માં પેટમાં જશે.
મોટા થઈ ગયો છે જો.
થઈ રહ્યો છે.
હવે જો જો જો,
મેં કીધું ફાઇનલી આ ઢેફું મેં કીધું સાસુમાં લઈને ખાશે, પણ ના ખાધું.
હા,
આ છોકરા મારે લઈ લીધું, બોલો.
હમ બસ બસ, લિમિટ રાખ,
ત્રીજું ઢેબુ.
તે કાલે મને બધું પેલું કહેતી હતું, મમ્મી ડ્રાય ફ્રાઈડ ને શું કહેવાય,
લિમિટ. જીરા રાઈસ,
દાર દાર.
જીરા રાઈસ ને ગુલાબ જાંબુ ને પછી દૂધીનો હલવો ને બધું તે બનાવવાનું કીધું.
દૂધીનો હલવો.
અને તે પછી એવું બધું તે મને કંઈ પાણી વળાયું મને મોઢામાં અને તે બનાવ્યું નહીં.
હમ
એટલે મારે પાણી વળશે એટલે મારે શું થાય, એટલે મારે આજ બનાવવું પડે. શું કરે ક્યાં તાને?
મોહન થાળ બનાવીને ખાવો પડ્યો.
જો આ જો, આ જો જો.
હા, તે અમે ખાઈશું ધરે ક્યાં.
એવું જોવું જોઈએ, ઈચ્છા થાય તો જાતે બનાવીને ખાઈ લેવું.
હા, તે બનાવી ખાઈ લે. લ્યો, ચલો, હેલો ગાઈસ, ખાવા માટે ચલો, મોહનથાળ ખાવા માટે.
ત્યારે
શું બા, તું બિચારા ગાઈસ ના લલચાવો છો?
ગાઈસ ગાઈસ શું કરે યાર? ગાઈસ કેવું ઓકવર્ડ લાગે.
બસ બસ બસ, limit રાખ,
Guys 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 guys.
તું ક્યાં?
લિમિટ રાખ.
બધા બધા અત્યારે સોશિયલ મીડિયા પર મંડી guys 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 guys.
મોહનથાળ ખાધો? બહુ ખાધો કે થોડો ખાધો? કેવો બને તો હતું?
કેટલો ખાધો? કેટલો ખાધો?
હતું કેવો બને તો? મસ્તીને બને તો? મમ્મી બનાવ્યો કે બાએ બનાવ્યો?
મમ્મી.
મમ્મી નહીં બને મોહનથાળ તો બાય બને મને.
બહારના બહાર તો બનાવ્યો તો કે છે બાય નહીં, મમ્મી બનાવ્યો.
બાય બનાવે બેટા, મને નહીં આવતું મોહનથાળ તો.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. સહી કરો, સહી કરો. જય શ્રી મહાદેવ. ટાટા.
બાય, ટાટા.